આખરે પાતાળ લોકમાં હનુમાનજીએ એવું તે શું જોઈ લીધું હતું જેને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા? હજારો વર્ષો પહેલા લખાયેલા રામાયણ ગ્રંથમાં એવું તે શું લખેલું છે જેને આજે પણ આધુનિક વિજ્ઞાન સાચું માને છે? રામાયણનો એવો પ્રસંગ જ્યાં ભગવાન શ્રી રામે હનુમાનજીને અનંત બ્રહ્માંડની સચ્ચાઈ બતાવી હતી. અને મિત્રો, વિશ્વાસ કરો, આ કોઈ સાધારણ પ્રસંગ નથી. આ એ જ્ઞાન છે જે આધુનિક વિજ્ઞાનને પણ વિચારવા ઉપર મજબૂર કરી દે છે. અને મિત્રો, આ કથા શરૂ થાય છે એ સમયમાં જ્યારે ભગવાન શ્રી રામ અને રાવણ વચ્ચેનું મહાયુદ્ધ ખતમ થઈ ચૂક્યું હતું, રાક્ષસોનો અંત થઈ ચૂક્યો હતો અને અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી હતી. વર્ષો સુધી શાસન કર્યા પછી ભગવાન શ્રી રામનો પોતાના માનવ અવતાર ત્યાગવાનો સમય આવી ચૂક્યો હતો, કેમ કે